તો હેલો દોસ્તો, સ્વાગત છે નવા વ્લોગમાં. આજે વ્લોગ ચાલુ થાય ત્રણ વાગ્યે. જોઈ શકો છો આ કે તુર વાઢવા આવી ગયા હતા, ઓલે ચાલુ કર્યું હતું ને ઓલે પોક્યા હે. દાંતીણો અમુક લઈને આવ્યા છે ને અમુક આટલા પડ્યા હે. હજુ બાવીસ જણા આવ્યા હે કર્યા હતા આપણે ટોટલ સમજી લો ને છવ્વીસ જણાનું કીધું હતું, તો બાવીસ જણા નીકળે એ કે વારી ઘાણીમાં જ્યાં હે તો ડખાઈ થઈ ગયા હે. બસો રૂપિયામાં નક્કી કર્યું હતું આપણે, બરાબર. તો કે હવે હા ગરમી બહુ છે, હા તો હવે થોડો પવન થયો છે અને વાદળ આવ્યું વાતાવરણ કર્યું છે. જો જોઈએ હવે કેવું રહે. તે ત્રણસો ત્રણસો કરવા પડ્યા, કે અગિયાર વાગ્યા વઢાય એવું નહોતું. થોડો ટેકો રાખ્યો છે હવે પતાવરાઈ ગયો હવે. બાકી આ રીતનું વાઢે છે. અમુક તો હવે હેઠે હેઠે જ વાઢી નાખ્યા. કેટલું વઢાણું હશે ખબર હે? હજુ આ બાજુ બે વીઘા બાકી છે હારી, એટલે સાત આઠ એટલે પાંચ છ સાત વીઘા વઢાણું, હજુ ચાર વીઘા બાકી છે. આ રહ્યું પહેલાં આપણે વઢાયું હતું પરમદી આ બાટલો ભાગ. વાતાવરણ વરસાદનું કર્યું છે પણ મારે બધું વાદળા કેવું હે, તડકો હા જતો રહ્યો. આ રહ્યું અગિયાર જણા વાઢ્યું હતું આટલું ત્રણ વીઘા, સાડા ચારે તો વાઢી દેવા, વાઢીને ઘરે જવાનું કીધું હતું. આમને બે વસ્તુ હોય કે વાઢીને ઘરે જવાનું કહી દો ને એટલે એ ફટાફટ વાઢી નાખે, અને કાં તો પૈસા વધારે દો આપણે એવું લાગે. હવે આપણે આમાં ત્રણસો ત્રણસો જેવી રીતના કર્યા કે સમજી લો કાલ પાછા લઈને આવીએ દસ જણા તો બે હજાર રૂપિયા લાગી જાય, અને આ રે બાવીસ જણા હે એટલે આજના દાડામાં ચુમ્માલીસો રૂપિયા થાય. તો કાલ દસ જણા લાવીએ તો કાલે પાછું બે હજાર ને બાવીસો રૂપિયા એ દેવા પડે. એક લટું કામ પતી જાય. પણ તો એ છેલ્લા ખબર છ હજાર પાંચસો છસો છાસઠસો રૂપિયાના આજુબાજુ થાય, તારી ચોસઠસો રૂપિયા થાય, બરાબર. એટલું ને એટલું થઈ રહે, પણ આ કામ એક જ ટકામાં પતી જાય. એટલે હવે આપણે વિચાર્યું કે વઢાઈ જ નાખીએ. તો આ રહી વઢી જઈ છે કમ્પ્લીટ, અને ઓલામાં ચાલુ છે હવે, બરાબર. જોઈએ હવે ચેનલમાં નવા સબસ્ક્રાઈબ કરી લીજો ચેનલને, Becharsinh Rajput Vlogs, બરાબર. બને રહેજો. આટલું વાઢી નાખ્યું છે, આટલું ખૂણો બાકી રહ્યો હવે. પાણી ડોલ અહીંયા લેતા જઈએ. અમુક હજુ છોડવા લીલા છે એમ તો, અમુક બાકી રાખે છે, એવું કામકાજ છે.
તો હવે ચા મિલી દીધો હે, આટલો ખૂણો રહ્યો હે, હમણાં હાલ જ ફેંટાઈ નાખશે. પછી હજુ આ બાદ બાકી છે એમ તો વાગવામાં સાડા ચાર થયા છે, થોડું ઘણું રસાકસી એમ તો રહી જાય, પાંચ સાડા પાંચ થઈ જાય એમ તો. હવે નાસ્તો કરવા બેસે ને એમ તો હજુ કાલ પાછું બીજદાન આવવું પડે, એના કરતાં ફેંટાઈ નાખીએ. ત્રણસો ત્રણસો કે એટલો બધો જાજો ફેર ના પડી જાય, બરાબર. પાણી લઈને આવે રે. અલા પડી ડોલ કંટારિયા દાડિયામાં. શું કે હમણાં થોડી વાર બે કલાક ગરમી હતી ને, તો હવે થોડો પવન ચડ્યો હોય. લા મેલી દીધો હવે તો જબર ચડ્યો પવન હોય. હારો વરસાદ લઈને ના આવે થાર વારી. તો આટલામાં હવે ટ્રેક્ટર પાછું પાડવાનું છે આ, બરાબર. એકદમ તો પાડી દીધું તો આપણે આ ફરતી પાડી કઈ રીતના પાછું પડે જુઓ. સામે ઓલે આવી ગયો છે પારો, અહીં પારો છે. ચલો let start. પાછું પાડી દઈએ.
લ્યો વરી ગયું ને માણસો આવી ગયા, કામ થઈ ગયું પૂરું. સાડા પાંચ વાગ્યા છે અને ત્રણસો રૂપિયા દાડી કરી હતી, કામ તમામ કરી નાખ્યું કમ્પ્લીટ. અગિયાર વીઘા વઢી ગઈ, બાવીસ જણો હતો, બરાબર. દાંતીણા બાતીણા બધું મેલી દીધું અંદર. હવે વાતાવરણ જબર કર્યું હોય, વરસાદ આવે એવું. તો હવે નીકળીએ ઘર બાજુ. અને એક ઓર્ડર છે, જો કદાચ જવાનું થાય તો વળી જઈએ. કાલે આખો દિવસના ઓર્ડર છે તુવેરું કાઢવાના, બરાબર. ભારા લઈને આવી જુઓ તમે ખાલી. દાડિયાનું કામ આ રીતના. શું કરી કહો, લીલી હતી ને તે ભારા બાંધી દીધા. સારું નીકળી તાર. હવે ચેનલમાં નવા સબસ્ક્રાઈબ કરી લીજો, બરાબર. પેલું છોડીને ટોલું ડાયરેક્ટ અલર્ટ જોડી લીધું હતું. ઓર્ડર આવી ગયો તો આટલો કે આ આપણી લગત જ ઘટાવે છે. અને હજુ ઘરે જ ગયો નહીં, ડાયરેક્ટ કાલ પાછા બે ઓર્ડર છે, બરાબર. પંદર વીસ વીઘાની કાઢવાની છે. હા, લગાવી દો, આંકડામાં લગાવી દો, આંકડા. હા, પકડવી ના પડે બસ.
માપે માપે નાખતા રહો એટલે હલર દબાય નહીં. ચૌદ સાડા ચૌદનો રેસ રાખ્યો છે. લાઇટની સિસ્ટમ છે આપણે. આ ઊંચું કરી નાખ્યું આપણે. પાછળ લાઈટ લાઈટ થાય. અંધારું થઈ ગયું છે.